તો આ છે નખત્રાણાની હોટલ Fun 'n' Food, જે આપી રહી છે ફૂડ પર ટેન પર્સન્ટનું ડિસ્કાઉન્ટ પ્લસ ફૂડની હોમ ડિલિવરી, એ પણ નખત્રાણાના આજુબાજુમાં આવતા બાર કિલોમીટરના અંદરના તમામ ગામોમાં. અને જો તમે અહીંયા આવીને ડાઇનિંગનું વિચારતા હો તો પણ આ એક બેસ્ટ ઓપ્શન છે. અને અહીંયા રેસ્ટોરન્ટના મેન્યુમાં તમને જોવા મળશે Punjabi foods, Chinese foods, South Indian foods અને આપણું ગુજરાતી જમણ તો ખરું જ. આ રેસ્ટોરન્ટનો સિટિંગ એરિયા બેસ્ટ છે અને સર્વિસ પણ, એટલે તમે ફ્રેન્ડ સાથે આવો કે પછી ફેમિલી સાથે, તમને જરૂર આ રેસ્ટોરન્ટ ગમશે. અને લોજી, આપણી પણ ગુજરાતી થાળી આવી ગઈ અને અનલિમિટેડ થાળી જોઈને મને તો મજા આવી ગઈ. આ રેસ્ટોરન્ટ તો જબરદસ્ત છે જ, પણ સાથે બેસ્ટ છે આ હોટેલનો પાર્ટી એરિયા. અને અહીંયા તમે તમારા મનપસંદ નાના મોટા પ્રસંગ કરી શકો છો, જેમ કે કિટી પાર્ટી, બર્થડે પાર્ટીઝ અને મિટિંગ્સ. અરે એટલું જ નહીં, હજુ તો હોટેલના રૂમ્સ જોવાના બાકી છે. જી હા, આ હોટેલ તમને રૂમની પણ સુવિધા પૂરી પાડે છે. રૂમમાં તમને મળે છે ક્લીન બેડ, ફર્નિચર અને સાથે ટીવી કનેક્શન પણ. તો આટલી બધી વિશેષ સુવિધાઓ છે આ હોટેલ એન્ડ રેસ્ટોરન્ટમાં. તમારી મનપસંદ સુવિધા માટે આજે જ કોલ કરો અથવા તો વિઝિટ કરો hotel Fun and Food and Restaurant, S B I બેંકની બાજુમાં, નખત્રાણા માતાનમઢ હાઈવે, નખત્રાણા, કચ્છ. હા, અને એક વાત યાદ રાખો કે તમારા ઘરમાં આવતા નાના મોટા પ્રસંગ માટે અમે લોકો જમણવારાની પણ સુવિધા કરી આપીએ છીએ.